મને તો 13-14 ને એમ છે, પછી તમે કોમેન્ટમાં જરૂર કહી દેજો. તો કેટલું પબ્લિક છે. તો
જય માતાજીને રામ રામ ફેમિલીને. તો નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. તો આ રમકુડી તૈયાર થઈ ગઈ. આપણે જવાનું છે લગ્નમાં લાડવા ખાવા. કાઢીએ.
હા, જય માતાજી, રામ રામ બધાને. તો માતાજી આવનો હારો કરે ને બધાને હાજર નિર્વાહ રાખે એવી શુભેચ્છા આપું છું. તો આજે જો આપણે તૈયાર થઈ ગયા છે મસ્ત મસ્ત, કેમ કે આજે આપણે જવાનું છે લગ્નમાં. મારા માસીના છોકરાના લગ્ન છે, તો જવાનું છે. કા સંદીપ?
હા,
તો બધા બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. ને જો સંદીપ ને અમે જઈએ છીએ ને પરેશભાઈ ને નીતિનભાઈ ને અહીંયા છે ને મારા પપ્પા ને અમે જઈએ છીએ. તો બ્લોગમાં બન્યા રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બ્લોગમાં બન્યા રહેજો. તો હવે જઈએ લગ્નમાં લાડવા ખાવા.
લાડવા ખાવા.
હાલો, તો હવે જઈએ છીએ અને પર્સ ને એવું બધું લઈ લીધું છે. સંદીપ ગાડી લઈને ઊભા રહી ગયા છે. કા જાય હટે હટ, નકર પછી માંડવે પોગી જાય. જાનમાં જવાનું છે, માંડવે નહીં કા? હા, હાલો તો હવે હટ હટ જઈએ. મારા પપ્પા વયા ગયા છે, કેમ કે મારા પપ્પાને જવાનું છે મામાના ઘર, તો મામાના ઘરેથી જવાનું છે હા લગ્નમાં. તો હવે અમે ડાયરેક્ટ જઈએ માંડવે. હે સંદીપ?
હા, જાન તો એ આવ્યો કે ન આવી જોવું ના જઈને. હવે લગભગ તો આવી ગઈ છે કે નહીં આવે ના અત્યારે કાંટા મારશું.
હા, આવી જ ગઈ હોય. હાલો, મોડું કરાવ્યા વગરના જઈએ.
હાલો,
કા? તો ફેમિલી અટાણે આપણે પોગી ગયા છે ખત્રીવાડા ગામને. હવે જઈએ માંડવે.
આને કંઈક મૂકી દો બીને થાય.
તો જાન તો માંડવે પોકી ગઈ છે, હવે અમારે જવાનો વાર છે. હવે જો સંદીપને અહીંયા ગાડી મૂકી દીધી છે અને અમારા બેનની નાથી અમારે જવાનું છે માંડવે. તો મારા માસીના છોકરાની જાન છે, તો હવે ના જાય. તો સંદીપ આગળ આવે ને પછી જાય. જાવો ને માંડવે કા? ફેમિલી તો જો માયરા થતા હા ને અમે હવે જઈએ છીએ મારા મામાની છોકરીને ના. તો કેમ કે એવું માયરા ને એવું બધું થાય તો હવે બધું કામકાજ પૂરું થઈ જાય, પછી હવે એકલું ફેરાનો ને એવું જ કામકાજ રહે. તો હવે સંદીપને એ બધા ના છે ને અમે જઈએ છીએ મારા મામાની છોકરીને ઘરે. તો બધા જઈએ છીએ. એટલે તો હવે અમારી બેનને ના આવી જશે. કશું ને તમે અહીંયા બેઠા જમી આવ્યા?
હું તો જમીન વીએ હો.
ઓહો, એકલા એકલા?
એના એકલા તારો કઈ ઠેકાણું હોય તો બાઈ બાઈ નતા મારે બરકો આવે.
હા, યાસી વાત. તો અમારે જમવાનું બાકી છે, હવે ઘડીક બેઠીને પછી જઈએ જમવા.
હવે જમે હું ભાઈજી.
વાહ, પેટા જમ લીધું તે.
અમારે જમવા જવાનું છે.
જમવાનું હોય દુકાને એક બબલું ખવડાવી દે.
તો ફેમિલી અહીંયા છે ને સમૂહ લગ્ન છે આમ ને ઘેરે ઘેરે માંડવા અને એકારે જમવાનું કશે ને આ સારું કહેવાય એમ, કેમ કે સમૂહ લગ્ન એટલે માંડવા હોવો ને ઘેર ને જમવાનું અલગ એમ, એકારે એક બધા બધી જાન છે.
આખા ગામ ને જાનું બધું, મહેમાન મહેમાન બધું
ને ગામ ધવાડો બંધ છે કા.
એક ઠેકાણે જમવાનું, આખા ગામનું મહેમાન ને જાનું બધું.
હા, ને અહીંયા બધા એમ વાતો કરે કે 13-14 માંડવા છે એમ. ને ફેમિલી જો તમે કોઈ ખત્રીવાડાના કે હોય ને તમે આ લગ્નમાં આવ્યા હોય તો પાછા કોમેન્ટમાં જરૂર કહી દેજો. તો અમે છે અહીંયા ગામ ખત્રીવાડા, તો ના આવી ગયા છે જાનમાં. તો મારા માસીના છોકરાને જાન નથી તો આવ્યા છે અને સંદીપ અહીંયા બેઠા છે ને આપણે જમવા જવાનું બાકી છે. તો પછી હવે જમી આવીએ. ને મને તો 13-14 ને એમ છે, પછી તમે કોમેન્ટમાં જરૂર કહી દેજો કે કેટલા માંડવા છે એમ. તો હાલો હવે જમી આવીએ હટે હટ. ફેમિલી હવે આપણે જઈએ છીએ જમવા. તો જમવાનું તો જો લાડ બધું આમ મોટું બધું જગ્યા છે તો ના રાખેલું છે તો જઈ. ઓહો કેટલું પબ્લિક છે કા
માયાભાઈ નથુભાઈ,
ફેમિલી, આમ જો કેટલું પબ્લિક છે.
મનુભાઈ ચલુભાઈ ગામ માણેકપુર, તેમના તરફથી 551 રૂપિયા આવે છે.
તો સમૂહ લગ્નનું ને એવું બધું છે ને એટલે આમ જો
ખૂબ ખૂબ આભાર.
ફેમિલી તો જો જમવા બેસી જશે ને મસ્ત મસ્ત છે.
આપણે જે જમી લીધા હોય મંડપની અંદર બહેનો તે વાતો ન કરે કાંઈ.
તો આવું કાંક જમવાનું છે. તો હાલો તમે બધા જમવા. તો જો જમવા બેસી ગયા છે તો આવો બધા જમવાના, આવા કાંઈ સંભળાતું નથી. ફેમિલી આ બધું છે ને અહીંયા આણું છે સમૂહ લગ્નનું. જો આ રીતનું જો કેવું છે આ બધું સમૂહમાં દે સોના ચાંદી હતા ને તે જો અહીંયા આવડે ને એવું બધું છે ઓલામાં, તો એવું બધું દે. કેટલી સુવિધા છે. ફેમિલી હવે આપણે જઈએ છીએ ઘરે.
હા, હવે લાડવા ખાઈ લીધા.
હા, લાડવા ખાઈ લીધા છે ને ફેમિલી આણું ને એવું બધું હોય અહીંયા એવું કાંઈક હતું તો આણું ને એવું બધું જોઈ લીધું. જમી કાઢવી હાથ ગણા કરવી હવે જઈએ ઘરે.
ફેમિલી આપણે તો હવે જમી કાઢવી ને લગ્નમાંથી પગી જતા એક નકડા નકડા પગ્યા હતા ત્યાં તમારે સોડા પી લીધા.
હા, આપણે લીધે સોડા ભાઈ તડકો લાગી ગયો.
સોડા પી તો સોડા પાઈ દીધી આપણે.
હાલો સોડા પીવા.
હા,
તડકો કેવો તો મને માથું દુખવા માંડ્યું. બોલો ભાઈ, જાનો કેટલી હતી કંઈક હોળ કે હતા કેતા એટલે જાનો ને સમૂહ લગ્ન હતા એટલે ઘેરે ઘેરે માંડવા ને જમવાનું ક્યારે એમ આખું ગામ થવાડો બોલો એવું કાંઈક હતું.
તને તો માથું દુખવાનું હે
તો જો આપણે તો જાનમાં જઈને વહી આવ્યા છે ને હાથ ગણું કરી ને હવે જઈએ ઘરે. કાશે ને ના કારખાનું આપણે રેઢું છે.
ના કારખાનું હોય તારા તો નાય ઘરાક ઊભા.
હા, ના અમારે ઘરાક ઊભા કેમ કે લગ્ન પ્રસંગનું છે તો પાર્લરનું આપણે ચાલુ કરેલું છે એટલે મહેંદી ને એવું બધું લેવાનું છે. તો જઈએ એટલે ડાયરેક્ટ પછી ઈ કામ કરે એટલે વહેલા નીકળી જાય, નકર તો ઘડીક લગ્નમાં રહે કા સંદીપ.
હા ફેમિલી આપણે તો તૈયાર થઈ નીકળી જશે, હવે જવું છે ઘરે. મારે એના કારખાનું છે, રેટો વાલે છે, બધું અટવાય છે. હવે જઈએ તો
ફેમિલી, તો હવે આપણે જો પોગી ગયા છે ઘરે, તો લાડવા ખાઈને આવી ગયા છે, થાકી ગયા થોડાક. મારા મમ્મી અહીંયા શું કરે છે? મમ્મી શું કરો? એવું છે. તો મારા મમ્મી જો લુગડા હેકલે છે અને જો હવે આપણે થાકી ગયા છે અને સંદીપ તૈયાર જશે કારખાનામાં, તો બધા જમી જમીને આવી ગયા છે બધા હીરા કહવા. હાય, આમ લાડવા ખાઈને વહી આવ્યા. તમારે આવું હતું કે હજી તમારે લાડવા ખાવાનું બાકી છે ને એટલે. ઓલા ભાઈ કેમ ના વિભા? હે હોય આવ્યા મામાના ઘેરથી? એવું છે? વાહ, સારા લાડવા ખાધા.
અહીંયા આવી તેને મહેંદી પેલી ઊંચી ને આવી બપોર દીની. હે રિયા, જો હજી તો કેટલા બે ત્રણ તો મહેંદી મુકાઈને વી જા
તો હા,
ને.
આને મહેંદી લઈ જો, કેવી ડિઝાઇન પાડી, સારી લાગી?
જો આવી ડિઝાઇન પાડે છે દયા, હજી તો ખાલી સેમ્પલ જ છે ખાલી.
ઓલી કેલે મહેંદી પાડતી ને તો બધાને બહુ કોમેન્ટ આવતી કે હવે પાર્લર ખોલી નાખો ને, કે મસ્ત મહેંદી લઉં.
પાર્લર ચાલુ જ છે પણ હમણાં ઓર્ડર હમણાં ઓછા છે કા.
હા, તો ઈ જેનો જેનો ઈ કોમેન્ટ કરીને એને ધન્યવાદ. અને સારું કર્યું તમે અમને એવી કોમેન્ટ કરો છો અને બધાયનો આ સપોર્ટને લીધે છે અને બધાય સપોર્ટ કરતા રહેજો અમને. કા સંદીપ,
હા, મહેંદી ખૂટશે જ નહીં તારે 10,000 અગાઉથી.
આપણે પાર્લરનું કામ કરતા હોય તો કઈ ડૂકે થોડું, પાર્લરનું કામ કોઈ ડૂકે જ નહીં, કાંઈક ને કાંઈક ઊભી જ રહે.
પાર્લરના બબે ઓર્ડર એક હારે ખેંચી લે કા.
હા, આ તો એક ધારો આમ ને આમ જ છે.
ને તો અમારી મામી મહેંદી જોવે છે,
મમ્મી તમારે લેવી?
ઓલી છોકરી દાંત કાઢે.
આને લેવડાવી લીધી ક્યાં?
દેખાડ તો બેન, તારી મહેંદી બતાવી દો. તો આ છોકરીની મહેંદી એને તો લીધી હતી, આ મહેંદી દયા જ લીધી છે કા. મસ્તીની છે ને મહેંદી? જો કેવી મહેંદી મસ્તીની છે.
ઈ બેન નો એક શું પ્રોબ્લેમ છે તમને ખબર છે? એ મારે મહેંદી લેવાની થાય ને એને હરમળિયા કવડે એટલે
તે ઈ હલ્લા હલ્લા કરતી એક તારી કા, એટલે મહેંદી તો હરખી ન આવે.
એને મારે એવું હોય,
ને આ છોકરી જો હલતી નથી જરીએ, એટલે મહેંદી સારી આવે કા.
જરાય હલવાનું ન હોય. ત્રણે માંડ માંડ નેવરા થયા છે અને વાગી ગયા છે 7:30. તો 7:30 વાગે હું નેવરી થઈશ તો હજી જમીને ભાઈ પાછા બધાને મહેંદી લેવાનું છે. તો આજ તો આખો દી મહેંદીમાં જ વહી ગયો ને લગ્ન જો આપણે લગ્નમાં જઈને ડાયરેક્ટ મહેંદીનું કામકાજ લીધું છે, તો જો બધું કામકાજ કરી નાખ્યું છે. અને બસ હવે આજનો દિવસ કાંઈક અહીંયા સુધી હતો. તો તમને આ વિડીયો કેવો લાગ્યો એ કમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને, આવજો.